નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કચ્છમાં આવેલા ફરાદીમાં ઐતિહાસિક શિવકથાનો પ્રારંભ. બાર જ્યોતિર્લિંગનો સેટ ઊભો કરાયો. આ શિવનગરીમાં ભાવિકોને થશે અલૌકિક દર્શન. દેવાદિદેવ મહાદેવના પર્વ મહાશિવરાત્રિના પાવન પર્વે કચ્છના mandvi પાસેના ફરાદી ગામે પરમ પૂજ્ય ગિરિબાપુની પાવન વાણીમાં શિવકથાનો પ્રારંભ કરાયો. આ વિશાળ શિવનગરીમાં ભાવિક શિવકથાના સાથે સોમનાથ, કેદારનાથ સહિત મહાદેવના બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકાશે. આ શિવકથાનો પ્રારંભથી દસ માર્ચ સુધી ઐતિહાસિક શિવકથાનો ભાવિક ભક્તો ઘરે બેઠા પણ લાભો લઈ શકે તે માટે સુપ્રસિદ્ધ ચેનલ આસ્થામાં લાઈવ પણ રોજ બપોરના ત્રણથી છ ભક્તોને રસથાળ પીરસાશે. આ શિવકથાનો દેશ વિદેશમાં રહેતા કચ્છી સમાજ તેમજ અન્ય ભાવિક ભક્તો પણ લાભ લઈ શકશે. શિવકથાના પ્રથમ દિવસથી ભવ્ય સ્ટેજ, સુંદર રંગોળીઓ અને વિશાળ જગ્યામાં બાર જ્યોતિર્લિંગના આબેહૂબ મંદિરો તૈયાર કરાયા હતા, જેથી ભક્તો આ દિવસોમાં બધા જ્યોતિર્લિંગના દર્શન એકસાથે કરી શકે તેવું સુંદર લાઇટ ડેકોરેશન અને વક્તા પરમ પૂજ્ય ગિરિબાપુની પાવનવાણીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા.